હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો ફ્રેન્ડ્સ, શું તમને પણ મારે જેમ મૂળા નથી ભાવતા? તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, જે બનવામાં ખૂબ જ સરળ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. તો આજે આપણે બનાવીશું મૂળાની ઢોકળી, જે ગણતરીના સમયમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. તો મૂળાની ઢોકળી બનાવવા માટે મેં સૌથી પહેલાં મૂળાની ભાજી લીધી છે. તો મૂળાની ભાજીમાં આપણે એકદમ કૂણા પાન લેવાના છે અને મેં અહીંયા અડધો મૂળો લીધો છે અને મૂળાની ભાજી પણ લીધી છે. આપણે પાનનું પ્રમાણ વધારે રાખવાનું છે, મૂળો આપણે અડધો જ લેવાનો છે. એક લીલું મરચું લીધું છે, આદું લીધું છે અને 8થી 10 લસણની કળી લીધી છે. હવે આપણે મૂળાને સુધારી લઈશું. તો મૂળાને આપણે રાઉન્ડ શેપ્સમાં જ કટ કરવાનો છે. એકદમ તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે તેને આ રીતે ચિપ્સમાં કટ કરીશું, જે વધારે જાડી પણ નથી અને વધારે પાતળી પણ નથી. તો આપણે આ જ રીતે બધો જ મૂળો કટ કરી લઈશું. તો મેં અહીંયા મૂળાને કટ કરી લીધો છે. હવે આપણે ભાજીને પણ કટ કરી લઈશું. તો ભાજીને પણ આપણે એકદમ ઝીણી સુધારવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણે એકદમ ઝીણી ઝીણી ભાજીને સુધારીશું. તો આપણે આ રીતની ઝીણી ભાજીને સુધારવાની છે. આ રીતે આપણે બધી જ ભાજીને સુધારી લઈશું. તો મેં અહીંયા ભાજી અને મૂળાને સરસ રીતે સુધારીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નથી એડ કરવાનું, કેમ કે મૂળામાં ઓલરેડી કુદરતી મીઠાનું પ્રમાણ હોય જ છે, એટલે આપણે મીઠું સ્વાદ કરતાં ઓછું એડ કરવાનું છે. હવે આપણે મીઠું એડ કરી લઈશું અને મૂળાને અને ભાજીને સરસ રીતે મીઠા સાથે મિક્સ કરીને મૂકવાનું છે. તો આપણે મૂળો અને ભાજીને મીઠા સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણે ચોળી લેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો મેં મીઠા સાથે મૂળો અને ભાજી મિક્સ કરી લીધા છે. હવે આપણે લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે મેં અહીંયા 1 કપ ઘઉંનો લોટ લીધો છે, અડધી ચમચી મરચું લીધું છે, અડધી ચમચી ધાણા જીરું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, અડધી ચમચી મેં અહીંયા અજમોને ક્રશ કરીને લીધો છે અને 1/4 ચમચ મેં અહીંયા મીઠું એડ કર્યું છે, 1 ચમચી તેલ એડ કર્યું છે. હવે આ બધા જ મસાલાને આપણે તેલ સાથે મિક્સ કરી લઈશું. મેં અહીંયા બધા જ મસાલાને તેલ સાથે મિક્સ કરી લીધા છે. હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને તેને સરસ સોફ્ટ લોટ તૈયાર કરી લઈશું. તો આપણે લોટને વધારે કઠણ પણ નથી બાંધવાનો અને વધારે પાતળો પણ નથી બાંધવાનો, સોફ્ટ લોટ તૈયાર કરવાનો છે. તો મેં અહીંયા લોટ સરસ રીતે બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આપણે એને ઢાંકીને લગભગ 10થી 15 મિનિટનો રેસ્ટ આપી લઈશું અને ત્યાં સુધી આપણી ઢોકળીનો વઘાર કરી લઈશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા કઢાઈમાં 4થી 5 ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે. હવે આપણે તેમાં અડધી ચમચી રાઈના દાણા અને અડધી ચમચી જીરું અને 1/4 ચમચ આપણે હિંગ એડ કરી લઈશું, મીઠો લીમડો એડ કરી લઈશું. ત્યારબાદ આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ જે બનાવી હતી એ પણ એડ કરી લઈશું અને સરસ રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને બધી જ વસ્તુને સરસ રીતે સાંતળી લઈશું.
મરચાં અને લસણ સરસ રીતે સંતળાઈ ગયા છે. હવે આપણે તેમાં મૂળાની ભાજી અને મૂળો પણ એડ કરી લઈશું. તો આ રીતે આપણે પાણી સાથે જ મૂળો અને ભાજી તેમાં એડ કરી લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એમ મૂળા અને ભાજી મેં સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે આપણે મસાલા એડ કરીશું. તો 1 ચમચી મરચું એડ કર્યું છે, 1/4 ચમચ હળદર એડ કરી છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યો છે. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. તો અહીંયા બધા જ મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઢાંકણું ઢાંકીને તેને 2 મિનિટ સુધી કૂક થવા દઈશું. તો અહીંયા 2 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલા આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે એને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. તો મેં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરી લીધું છે અને તેને સરસ રીતે મિક્સ કરી લઈએ અને તેને ફરીથી ઢાંકણું ઢાંકીને પાણી ઉકળે ત્યાર સુધી કૂક થવા દઈશું. ત્યાર સુધી આપણે ઢોકળી તૈયાર કરી લઈશું. તો અહીંયા લોટ પણ આપણો સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એમાંથી ઝીણા ઝીણા લુવા તૈયાર કરી લેવાના છે. એકદમ નાના સાઇઝના લુવા કરવાના છે, જેથી ઢોકળી આપણી સરસ રીતે કૂક થઈ જાય. તો આ રીતે તેનો એક લુવો લઈને આપણે આ રીતે અંગૂઠાથી પ્રેસ કરવાનો છે અને તેની આ રીતની પાતળી ઢોકળી વણી લેવાની છે, જે વધારે જાડી પણ નથી અને વધારે પાતળી પણ નથી. આ જ રીતે આપણે બધી જ ઢોકળી તૈયાર કરી લઈશું. તો મેં બધી જ ઢોકળી તૈયાર કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે પાણી જોઈ લઈએ. તો અહીંયા પાણી પણ આપણું સરસ રીતે ઉકળી ગયું છે અને ઓછું પણ થઈ ગયું છે. તેને હલાવીને જોઈ લઈએ. અહીંયા પાણી પણ અડધું થઈ ગયું છે. હવે આપણે બધી જ ઢોકળીને તેમાં એડ કરી લઈશું. ઢોકળી એડ કરતી વખતે આપણે વચ્ચે વચ્ચે ચમચો હલાવતા જઈશું અને બધી જ ઢોકળીને તેમાં એડ કરી લઈશું. તો મેં આ બધી જ ઢોકળી એડ કરી લીધી છે. હવે આપણે તેને ઢાંકણું ઢાંકીને લગભગ 7થી 8 મિનિટ સુધી લો ગેસની ફ્લેમ પર જ કૂક થવા દેવાનું છે. તો અહીંયા 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે. ઢાંકણું ખોલીને જોઈએ તો વરાળથી સરસ આપણી ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. પાણી પણ બધું ઓબ્ઝર્વ થઈ ગયું છે ઢોકળીના અંદર અને સરસ આપણી એકદમ ટેસ્ટી અને સ્પાઇસી ચટપટી મૂળાની ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. સર્વ કરવા માટે રેડી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ગરમા ગરમ મૂળાની ઢોકળીને સર્વ કરી લઈશું. તો ગણતરીના સમયમાં બનીને તૈયાર થઈ જાય એવી મૂળાની ઢોકળી આપણી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જેને મૂળા ન ભાવતા હોય એ પણ આ ઢોકળી એકદમ ચાવથી ખાશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી મારી આવી અવનવી રેસીપીના વિડીયો તમારી જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું આવી અવનવી રેસીપી સાથે. ત્યાર સુધી આવજો.